સુરતમાં વઘાસિયા પરિવારે લીવર અને આંખોનું દાન કરી ત્રણ લોકોને નવજીવન આપ્યું છે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત દ્વારા કરાવવામાં આવ્યું જકાતનાકાની બ્રેઇન બ્રેન્ડેડ મહિલાના લીવર અને આંખોના દાનથી ત્રણ લોકોને નવજીવન મળ્યું છે મૂળ જૂનાગઢના વિસાવદર તાલુકાના વતની ધીરુભાઈ વઘાસિયા હાલ સથાણા જકાતનાકા વ્રજભૂમિ ટાઉનશિપ શ્રીનાથ દ્વાર એપાર્ટમેન્ટમાં પરિવાર સાથે રહે છે ધીરુભાઈ એમ્બ્રોઇડરીના વ્યવસાય સાથે સંકળાયેલા છે માર્ચના રોજ સવારે ધીરુભાઈની પત્ની રસીલાબેન ઘરકામ કરી રહી હતી તે દરમિયાન તેમને છાતીમાં દુખાવો થતા પરિવારજનો તેમને સારવાર માટે કાપોદરાની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા જ્યાં સિટી સ્કેન સહિતના જરૂરી રિપોર્ટ કરાવતા રસીલાબેનની મગજની ડાબી બાજુની નસ બંધ હોવાનું સામે આવ્યું હતું ઓપરેશન બાદ ફરી તપાસ કરતાં રસીલાબેન બ્રેઇન ડેડ હોવાનું જણાવ્યું હતું જેથી તબીબોએ જીવનદીપ ઓર્ગન ડોનેશનના પીએમ ગોંડલિયા વિપુલ તળાવિયા અને ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો તેઓએ પરિવારને અંગદાન અંગેની માહિતી આપતા પરિવારે અંગદાન માટે સંમતિ આપી હતી જેથી ડેડ રસીલાબેનના લીવર અને બંને આંખોનું દાન કરવામાં આવ્યું હતું જસ્વિન કુંજરિયા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન મિત્રો તારીખ વીસ માર્ચ બે હજાર રોજ અમને પીપી માણિયા હોસ્પિટલ ખાતેથી ડોક્ટર સંકેત ઠક્કર સાહેબનો કોલ આવે કે તેમને ત્યાં એક દર્દી બ્રેન્ડેડ જાહેર કરવામાં આવેલ છે જેથી કરીને તમે આવો અને પરિવારજનોને મળીને અંગદાન વિશે પ્રેરિત કરો આ સંદર્ભે અમારી ટીમના ફાઉન્ડર મેમ્બર પીએમ ગોંડલિયા ડોક્ટર નીલેશ કાછડીયા વિપુલ તળાવિયા સહિતની ટીમ પીપી માણિયા હોસ્પિટલ ખાતે પહોંચીને પરિવારજનોને મળી અને એમને અંગદાન વિશે પ્રેરિત કરવામાં આવ્યા જેથી કરીને એમણે અંગદાન માટે સંમતિ દર્શાવી તો રસીલાબેન ધીરુભાઈ વઘાસિયા જે પેશન્ટ હતા એમનું અંગદાન કરવામાં આવ્યું અંગમાં લિવર આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ ખાતે અને બંને ચક્ષુ અનુદાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકને કરવામાં આવ્યું